ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ આવડું મોટું થ્રેસર છે તો આ ડીઝલ કેટલું ખાય છે? આ થ્રેસર તમે કેવી રીતે વીઘાના હિસાબે આંકો છો કે કલાકના હિસાબે આંકો છો?
દસ માણસ હોય તો વીસ વીસ વીઘા માંડવી નીકળે આરામ.
હમ નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે યોગી કંપનીનું એરાવત મોડલ, જે ઓટોમેટિક હાલ્યું જાય ખેતરમાં અને ડબલ સ્ટોરેજ સાથે છે. મગફળી અને પાલાનો સ્ટોરેજ થતો જાય અને ચાલતું જાય અને માણસો ઓર કરતા જાય, જેથી અત્યારના જમાનામાં જેમ કે માણસોની બહુ તંગી છે ત્યારે આ મોડલ અત્યારે સક્સેસફુલ છે અને ઓછા માણસથી ઝડપ કામ થાય એવું મોડલ છે. એની ટોટલી વસ્તુની સિસ્ટમ તમને આ વિડીયોની અંદર હું સમજાવીશ, તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. આપણે આમાં જાણીશું કેવડું ટ્રેક્ટર જોઈએ, શું શું સિસ્ટમ આવે, કઈ રીતે એનું સ્ટોરેજ થાય છે, કાંધા રિટર્ન મોડલ છે તો કાંધું કઈ રીતે રિટર્ન જાય છે અને પાલો કેવો કાઢે છે, મગફળી કેવી કાઢે છે, ટોટલી પ્રકારનું આપણે છે રિઝલ્ટ આ વિડીયોની અંદર બતાવશું, તો જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, આ છે પેલા તમે જોઈ શકો છો કે અહીંયા ટોકરી બે બાજુથી આપણે ઓરી શકીએ આરામથી. અહીંયા આ રીતે ઓર થતો જાય. પછી જે આપણું થ્રેસર હોય એ ટાઈપની ટોકરી છે ચાર ફૂટની. અહીંયા છે, બતાવો નજીકથી ભાઈ, અંદર જુઓ તમે ઢેફા ને એવા કાંકરા પડ્યા છે કે જે ચારણાને ઓવરફ્લો થઈને આવતા હોય મોટા કોઈ પથ્થર ને એ બધા અહીંયા સ્ટોરેજ થઈ જાય અને ખાલી પણ આપણે નીચેથી પતરું ખેંચીને કરી શકીએ છીએ. અહીંયા જે આપણે છે મગફળી ચોખ્ખો માલ અહીંયા આવે છે અને એલિવેટર દ્વારા ઉપર સ્ટોરેજમાં સ્ટોર થતો જાય છે, એ પણ આપણે ઉપર ચડીને હમણાં તમને બતાવીશું. અહીંયા છે ઝીણી રજોટ જે ખેતરમાં જ પડતી જાય છે રનિંગમાં, કારણ કે એનો કોઈ સ્ટોક કરવાની જરૂર રહેતી નથી. ખેડૂત મિત્રો, આ છે ભૂકાનું સ્ટોરેજ અને આ છે ડબલ જગ્યાએથી ઊંચું થાય છે, એટલે કે તમારે કોઈ પણ જગ્યાએ ભૂકો ખાલી કરવા સમયે ભૂકાને ટૂંકમાં લાંબો લાંબો પણ નથી પડતો, નકર આપણે એવો પ્રોબ્લેમ આવે કે ભાઈ ભૂકો લાંબો લાંબો પડે, મોટું ખેતર હોય તો એને ભેગા કરવામાં બે ત્રણ માણસ જોઈએ. ભૂકાનો એકદમ અધરથી ઢગલો ચડાવી દે છે અને કોઈ પણ જગ્યાએ તમારે ક્યાંય ખપારી હાંકવી નહીં પડે, ભૂકો એકલો એકલો બધો જ ખાલી કરી નાખશે. ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ સાંકડા માર્ગ હશે, કોઈ જગ્યાએ ઊંચાઈ ના મેળ આવતો હોય, તો આપણે જાણીએ કે થ્રેસરની લંબાઈ અને ઊંચાઈ કેટલી છે. તો આ ભૂકાનો જે ખેડૂત મિત્રો સ્ટોરેજ છે એને જો સાંકડો કરવા માટે ફોલ્ડિંગ છે એકદમ ઈજી, બે ધક્કો મારે બે જણા એટલે આરામથી સાંકડું થઈ જાય આપણે એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જવા માટે. જો આ રીતે એટલે થ્રેસરની લંબાઈ ઘટી જાય.
આપણા થ્રેસરની લંબાઈ જે છે એ પેક કરી દે ચોવીસ ફૂટ છે અને ખોલી દે સત્યાવીસ ફૂટ છે અને ઊંચાઈ છે એ બાર ફૂટ છે.
ખેડૂત મિત્રો, આ મોડલ છે રિટર્ન કાંધા વાળું, એટલે કે અહીંયા એલિવેટર દ્વારા રિટર્ન કાંધું જાય અને એલિવેટર ખાસ અલગ ડિઝાઇનનું બનાવેલ છે કે વાટકા નથી એટલે ખોટો કાંઈ નુકસાન પણ ના થાય અને પટ્ટા ઉપર જે છે કાંધું અહીંયાથી રિટર્ન વયું જાય છે. અને ભાઈ દેખાડો, કાંધાની સુપડી છે આ રીતે.
અને આ જે સુપડી છે એની ઉપર હજી તમે એડજસ્ટમેન્ટ પતરું લગાડી શકો. કોઈ હળવા ભારી મગફળી હોય તો અહીંયા પતરું મારીને એને એડજસ્ટ કરીને વધારે કાંધું અહીંયા લઈ શકો, ઓછું કરવું હોય તો ઓછું પણ કરી શકો. આ રીતે અહીંયા ભૂકાનો સ્ટોરેજ છે, અહીંયા બે ડબલ ખાના છે. અહીંયા આપણે તમે હમણાં વિડીયોમાં જોવો છો એ રીતે અલગ જે આ ખાનું ઊંચું થાય છે. કદાચ ને એવું બને કે વધારે હળવી મગફળી આવી જાય અને આ સુપડીની બારે પણ દોડવો વયો જાય કોઈ ફોરો ને કોઈ ખેડૂતને એવું થાય કે ભાઈ આપણે બારે લેવો, ભૂકામાં નથી જવા દેવો, તો આ જે છે પેલું ખાનું છે એને તમારે ભૂકો ખાલી કરી નાખવાનો અને પેલું ખાનું રહેવા દેવાનું. એને પણ અલગથી પણ ઢગલો કરી અને તમે એમાંથી પણ જે કોઈ ફોરા દોડવા ગયા હોય તો એને આપણે ઓપ્શન આપેલું છે કે કાપ કાઢી શકો છો. અને કાયદેસર મગફળી હોય તો એ છે આખો ભૂકાના ઢગલા ભેગો જ ભૂકો થઈ જાય છે. અને એવી રીતે બનાવેલું છે, એ એ રીતે એની ઊંચાઈ આપેલી છે કે ભાઈ કોઈ જગ્યાએ તમારે એને ખપારી મારીને ક્યાંય તમારે કોઈ ખેડૂતને ખાલી નહીં કરવો પડે, એની રીતે જ હાઇડ્રોલિકથી જ ખાલી થઈ જાય છે. અને ખેડૂત મિત્રો અહીંયા જે કાંધું છે રિટર્ન થતું હોય એ પાછું આવી અને અહીંયાથી ટોકરીની અંદર હાલ્યું જાય છે. બાકી જે આપણે થ્રેસર હોય એ ટાઈપની થ્રેસરમાં અંદર સિસ્ટમ છે. ચાર ફૂટનું થ્રેસર છે, એટલો ફક્ત ફેર છે. બાકી હવાઓ જે છે એની જે કાપવાની થિયરી હોય એ બધા જે આપણે રેગ્યુલર થ્રેસર વાપરેલા છે નાના, એની બદલે આ મોટું થ્રેસર છે એટલે ઝડપથી કાઢી શકે. આ જે સ્ટોરેજની જે છે કંટ્રોલ કરવા માટેના, ખાલી કરવા માટેના અહીંયા વાલ આપેલા છે. અને આવો આપણે જાણીએ કે કેવડું ટ્રેક્ટર જોઈએ અને શું શું ટ્રેક્ટરમાં સિસ્ટમ હોય તો આ થ્રેસર આપણે ચલાવી શકીએ, અને આ થ્રેસરના કેટલા મોડલ યોગી થ્રેસર બનાવે છે એ પણ આપણે જાણીશું.
તો ખેડૂત મિત્રો, આ થ્રેસર ચલાવવા માટે તમારે પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટરની જરૂરિયાત પડે છે. ખાલી એક ડબલ પીટીઓ સાથે જરૂર પડે છે. અને આ મોડલમાં એક આ મોડલ છે અને એક સાદું મોડલ છે કાંધા વગરનું. એ ટૂંકમાં એમાં કાંધાનું ખાનું અલગ આવે, પછીથી ઓરવાનું રહે છે.
અને ખેડૂત મિત્રો આમાં જે આ થ્રેસરમાં છે ટ્રેક્ટર એ ઓછામાં ઓછું પિસ્તાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરથી કોઈ પણ થ્રેસર ટ્રેક્ટરમાં થ્રેસર ચાલી શકે છે. અને ટ્રેક્ટરની જો સિસ્ટમની વાત કરીએ તો ડબલ ક્લચ અથવા ડ્યુઅલ ક્લચ ક્લચ આવે એ સિસ્ટમનું ટ્રેક્ટર હોય એટલે આ થ્રેસર આરામથી ચાલી શકે. ખેડૂત મિત્રો હવે આપણે આ ખેડૂતનો પણ અભિપ્રાય લેશું કે ભાઈ એની થ્રેસર લીધું છે તો કેવું હાલે છે, કેવી મજા આવે. ખેડૂત મિત્રો આપણી સાથે જે જે થ્રેસરના માલિક છે ખેડૂત પણ આપણે હાજર છે, તો એનો પણ આપણે અભિપ્રાય લઈએ. પહેલા તો ભાઈ તમારો પરિચય આપો.
મારું નામ હરેશભાઈ નારાયણભાઈ નકુમ, ગામ બાટવા, માણાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ.
બરાબર બરાબર. થ્રેસર તમે કેટલો સમય પહેલા લીધું અને કેવું લાગ્યું, રિઝલ્ટમાં શું છે પોઝિશન, કેટલો સમય થયો?
થ્રેસરને હજી આઠ દસ દિવસ જ થયા છે, બરોબર.
બરાબર છે,
આપણે પાંચ દિવસથી આ કમ્પ્લીટ હાકી છે.
પાંચ દિવસ થયા કમ્પ્લીટ રાખો છો.
હા,
શું લાગે છે રિઝલ્ટમાં મજા આવી?
રિઝલ્ટ સારું, ટોપ રિઝલ્ટ.
બરાબર છે. આમ તમને આમ ભાડે આપણે હાંકવું હોય કે ક્યાંય બીજી જગ્યાએ જઈએ કોઈ ખેડૂત ત્યાં ભાડે હાંકવા, તો આમ આપણે તો ઠીક છે આપણું થ્રેસર હોય એટલે તમે કે હું છે ભાડે કરવા જતા એટલે આપણે તેમ થાય કે આપણું સારું, પણ ખેડૂત સામે સંતોષ થાય એવું જ કામકાજ મજા આવે એવું.
કામકાજ ખેડૂતને સંતોષ થાય.
બરાબર છે.
માંડવીમાં કાઢવામાં એકદમ ચોખ્ખી, નહીં ભૂકવામાં કાંઈ તકલીફ કે નહીં ડાખરું આવવું કે કોઈ વસ્તુની તકલીફ નથી.
હા બરાબર છે.
નથી બી થતું, કે નથી કોઈ એવું ખોટું આપણે ઓરમાં તકલીફ થતી, ફૂલ ઓર લે છે.
આ નાખવા વાળા જોઈએ.
નાખવાવાળા માણસો જોઈએ.
બરાબર છે. ટૂંક
એક માણસની એક એક માણસની એક રોજમાં બે વીઘા માંડવી એક માણસ કાઢે, દસ માણસ હોય તો વીસ વીસ વીઘા માંડવી નીકળે આરામથી, આરામથી.
હમ વીસ વીઘા હાંજે નીકળી જાય, દસ માણા જોઈએ પણ.
હા, દસ માણસ જોઈએ.
બરાબર, એ તો બરાબર સ્વાભાવિક છે કે ભાઈ જેટલો પોર નાખો એટલો.
હા, ઓર તો ફૂલ જ છે આનો.
હા, બરાબર છે,
ઓર લેવામાં કોઈ વસ્તુની તકલીફ નથી, નથી ધક્કો મારવો પડે છે.
બરાબર.
પાથરો અહીં મૂકે એટલે લઈ લે એની મેળાએ.
હમ બરાબર છે. સ્ટોરેજમાં કેટલા વીઘાની મગફળી હમાતી હોય આપણી દેશી ભાષામાં કહીએ તો?
સ્ટોરેજમાં સવા વીઘાની માંડવી, પછી ઉત્પાદન ઉપર આધાર હોય, પછી વલનો આખો અલગ હોય કે વલ વધારે હોય અને માંડવી ઉત્પાદન હોય તો વલ પેલા ભરાય.
હા, એ તો બરાબર, બહુ સારો ઉતારો હોય તો ઓછું. હા.
જનરલ સરખું હોય, વલ મીડિયમ હોય તો બે સ્ટોરેજ હારે જ ભરાય છે.
હમ આ થ્રેસર તમે કેવી રીતે વીઘાના હિસાબે આપો છો કે કલાકના હિસાબે આપો છો?
કલાકના હિસાબે, કલાકના અલગ અલગ ભાવ એરિયા મુજબ, કલાકના પંદરસો થી બે હજાર સુધીના ભાવ.
કલાકનું કેવી રીતે ભાડું? બરાબર છે. અને ખેડૂત મિત્રો, આપણે જે આ થ્રેસર આજે હાલતું જોયું, આજે લગભગ બે થી ત્રણ કલાકથી આપણે અહીંયા હાજર છે, બરાબર. તો મારા અંદાજે એવું લાગ્યું કે આનું હકીકતમાં થ્રેસરનું ભાડું કલાકના હિસાબે હોવું જોઈએ. ઘણી જગ્યાએ વીઘાના હિસાબે પણ હાલે છે. કલાકના હિસાબે હોય તો શું ફાયદો થાય કે કોઈ જગ્યાએ ખેડૂત એવા હોય કે ભાઈ માણસો ના હોય, ઓછા હોય, અથવા તો ધરારથી કોઈ ખેડૂત ઓછા રાખે, તો આપણે જે થ્રેસર માલિક છે એને નુકસાન ના જાય. પછી સ્ટોરેજનું એમ કહે કે ભાઈ મારે છેટું ખાલી કરવા જવું છે, તો પણ એ થ્રેસર માલિકને ફાયદો થાય. અને કલાકના હિસાબે વીઘાના હિસાબ કરતા એક બીજો ફાયદો થાય કે જેને માણસો સારા છે, ઘણા માણસો છે ખેડૂતને, અને મગફળી નબળી છે થોડીક ને ઝડપથી નીકળી જાય એમ છે, તો વીઘાના હિસાબે છે એ ખેડૂતને નુકસાન થાય. તો જો કલાકના હિસાબે એક ફિક્સ ભાવ રાખેલો હોય તો ખેડૂતનું અને ટ્રેક્ટર માલિકનું બેયનું જળવાઈ રહે અને જેટલી ઝડપ થાય ઓરિજિનલ આપણે જે કહી શકીએ કે કોઈ પણ પ્રકારની બાંધછોડ વગરનું ભાડું કહી શકીએ. ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ આવડું મોટું થ્રેસર છે તો આ ડીઝલ કેટલું ખાય છે, આખું પોસાય કે ના પોસાય? તો એ આપણે ખેડૂત પાસેથી જ પૂછીએ. તમારે કેટલું ડીઝલ ખાય છે તમારું ટ્રેક્ટર?
મારું ટ્રેક્ટર ત્રણ આસપાસ ખાય છે.
ત્રણ આસપાસ.
હા,
બરાબર છે. કેટલા હોર્સ પાવરનું છે?
પચાસ હોર્સ. પછી જેવો દાબ, વાતાવરણ સારું હોય તો ઓછું ડીઝલ ખાય, અને વાતાવરણ ખરાબ હોય, ઢીલું પૂચું હાલતું હોય, ખારવાળું, તો સાડા ત્રણે પી જાય, સવા ત્રણે પી જાય.
ઘર ભરું. હા, બરાબર. હા, અને ત્રણ ની અંદર રહીએ.
ત્રણની અંદર રહે.
હા.
સારા ઋતુમાં ત્રણની અંદર રહેવાનું.
ખેડૂત મિત્રો, આ થ્રેસરમાં છે મગફળી સિવાય તમારે મગફળી પણ નીકળે અને કઠોળ પણ ટોટલી પાક જે આવે એ પણ આમાં આપણે આ જ રીતે સ્ટોરેજથી કાઢી શકીએ છીએ. આ તો યોગી કંપનીનું જે ટોપ મોડલ છે ઓટોમેટિક થ્રેસરમાં એરાવત મોડલ. વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપું છું, એમાં તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. આવા જ ખેતીને લગતા વિડીયો માટે તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ ખેતીને લગતા વિડીયો સાથે.